અરે વૈશમાં તો રામાપીરનો હેલો ગમે ત્યાં આવતો તો માણે રામાપીરને ધૂણતા. હા, એક જણો રામાપીરનો ધૂણતો હતો, એક જણો પાટું મળ્યો મારો, તું કોણ છો? કે રામાપીરનો ઘોડો છો. રામાપીર કે નિર્ણય નાખ્યા વગર નવી આવ્યા અહીંયા આવી, વાહે આવ્યો છો. બેનો કોઈ ધૂણ, આપણે પુરુષે ધૂણે કે એકલા બેનો ધૂણે એવું ને, બધાય બધાય અમુક ઈ આખું ટોળી જ હોય બસ ધૂણતા હોય ને મારા પ્રણામ કાંઈ નહીં. તો આમાં હું આ મોબાઈલ થતા બધા વોટ્સઅપમાં તરત ભુવા મંડળ વિરોધ કરે છે માયાભાઈને એમ કરીને પછી ચાલુ કરે, જ્યાં સુધી માફી નહીં માગીએ તો તમે આમ કરી દો, અત્યારે જ માફી માગી લો, માફી ભાઈ, અને મારી ઉપર દાણા નાખજો, ફરિયાદ ન કરતા, દાણા નાખજો, તમ તારે જે સાટણા કરવા એટલે નાખજો. કે હું કોઈ માનો દીકરો છું, બોનટ ઉપર બેઠી હોય ભગવતી બાપુ, એક ને એસી એસી જાતી હોય ને કેળા ઈ કરતી જાય, ભરોસા વગર થોડા આવી તો ટળી જાય. ના એ તો મને છું જ નહીં કોઈ દિવસ. અરે એક બેન ધૂણતા હતા, આખું ગામ પગે લાગે, હે માં હે માં. આપણે પુરુષ ધૂણીએ ને બાપુ તો વધી વધીને શેરીના માણસો પગે લાગવા આવે, બેનું ધૂણે તો આખું ગામ પગે લાગવા આવે. અને એ બેન ધૂણતા ને તો એનો પતિ પાછો સ્વયંસેવક થી નાખો ઉભો, એ સ્વયંસેવક થઈ ગયો, એ આખો ઉભો ભાઈ એને જોવા જેવો મેં જોયા છે એટલે કોણ. હા, એ આમ આખો ભાઈ બીજા એ ભાઈ એ એક પછી એક આવો લે ભાઈ, એ ભાઈ એ ભાઈ પવન આવવા ગયા લે, આખેથી પગે આખેથી પગે લાગ ને ભાઈ, એટલે ભાઈ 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 ગલતી કરો મને ભાઈ, સંપલ બારા કાઢો ને, તમારી માં ધૂણે જરા આવી અમે તમારે ઘરે ભાઈ. પછી એકલો એકલો ગંગણતો, મારા બાપાને નાચ પાડતો, એ દેહમાં લગ્ન જ ન કરાય, મારી હાથ પેટીમાં કોઈ ધૂણ્યો નથી, આ ઘર માથે ખોલકી કરી ભલા માણસ. એ આખું ગામ પગે લાગી લીધું. પછી છેલ્લે જે ઓલો ભાઈ હતો ને એના મિત્રો હતા એ છેલ્લે આવ્યા પગે લાગવા, એ પગે લાગે ને પછી ઓલો ભાઈ ઊભો થયો, ન્યા ગયા, ન્યા જઈને આમ ધ્યાન ઓલી રાખે ને હળવું હળવું વાતો કરે, આમ ટાટર પાડો પૂરું કરી ગયો, આખું ગામ પગે લાગી લીધું, પૂરું કરો, ધૂણી ધૂણીને વાડી દુખશે તારી મને દવાખાને તારે લઈ જવી પડી. તાવળી બોલો શું કે મારું ન માને, મારે રોજ ઘીરે રહેવું ભલા.
અને ભાઈબંધ કાયમ કેદી આવે, તમે ભાઈબંધો કેદી કાયમ આવો ભલામણા, જાઓ ને તમે પાસે જાઓ જાઓ. તો ઓલા શારે આ જોયેલું છે મારે, આંખે દેખેલો અહેવાલ છે કોમેડી. ઓલા શારે ગયા પગે લાગ્યા, માં હા હું કરો થાનક થઈ જાઓ, હવે કોઈ બાકી નથી, આખું ગામ પગે લાગી લીધું છે, કોઈ બાકી નથી કીધું. ને અવતાર સીડ્યો દાદા. કોણે કીધું બાકી છે? નથી, મારી નવે ખંડમાં નજર્યું ફરે, હજી એક જણા બાકી છે. ઓલો ઓલા શારે ઓલા પાસે જાય કે તને કે તારી માં ના કે પણ મારે થોડુંક લાગી લેવાય, લાગી લે ને ભાઈ, લાગી લે ને પૂરું થતું. આમ થઈ કોઈ નો એકલો હોય ત્યારે પગે લાગલે ફાયદો થઈ જાય. હાલ હવે પછી હાલ આ ગામ વંડીએ સીડ્યું ડોહ જોવા. ઓલા ચારે જણા ગામ વંડીએ સીડી એને ઉતારે, એ ભાઈ બધા હવે ઘીરે જાવ, બધું પૂરું થઈ ગયું છે. ઓલા કે બધા ઉતરી જા જા જા. ઓલો ધરતી ના પગે લાગવા લાંબો હાથ કર્યો, આમ જા લાંબો હાથ કર્યો ને અવતાર વેચ્યો. આવ્યો શરણે આવ્યો, માગ માગ માગ. ઓલો કે છૂટા શેડા દેને એટલે પૂરું થાય ભલા હમણાં. હા સાહેબ, ધૂણવું હોય ને તો ધૂનમાં ધૂણી લેજો ભલા માણા. હા વાહણ વાળું આનવોલી નવ લાખ ઢેલું મારા નાથ, હે એને હરિવર ફેરનહાર, એ તું માન લે તો શામળા, પણ હું ને તું ભેળા ભણતા તે દી ઠાકર હતો એ તું ઠોઠ, એ એ તે દી લખી રે દેતો હું તને નોટ રે, આરે આજ હું ને સુદામો તું શામળા, પણ તારું ગોકુળ ગોકુળિયું ગમતું નથી, આન ગોકુળિયું ગમતું નથી, ઓલી જમના લાગે ખારી છે. હે મારા વાલા હાર જોડવે રે, તે તો સીધ ને કરાવ્યા શામળા. બાપુ, વ્રજના માણસોને કોઈ મળે છે, વ્રજના માણસોને મળીને કોઈ કીધું કે તમે વ્રજવાસી છો? કે હા. હો, તમે વ્રજવાસી? હા હા, અમે વ્રજવાસી છીએ. કેટલા ભાગશાળી છો, તો તો ભગવાન કૃષ્ણને તમે જોયા હશે ને? અરે હારે રેમા છીએ અમે. કૃષ્ણની વાહળીના સૂર હજી અમારા કાંજમાં ગુંજે છે. હો, તો તો તમે શરદ પૂર્ણિમાનો રાસ આંખ બંધ કરીએ તો હજી રાસ ચાલુ થાય છે. કેવી હશે મારા નંદના લાલની લીલાયું કે હજી વાતું કરે છે વનરાયું. રાસ રસ્યો તેથી સમય થંભી ગયો અને ચાંદથી સેજ ના ખસાયો. અને દેવો આવ્યા હતા તેથી નૃત્ય શીખવા પણ કોઈથી કાંઈ ન શીખાણું. હજી ઓલી વાતું કરે વનરાયું. હવે આ વાત મને એ કહ્યું બાબુ કે ત્યારે ઓલા માણસોએ કીધું તો તો તમે કેટલા ભાગશાળી, હાલો અમે તમને તો હવે તમે આ ધરતીને લાયક નથી, અમે તમને સ્વર્ગમાં લઈ જાય. ધરતીને લાયક નથી, અમે તમને સ્વર્ગમાં લઈ જાય. અને મગજ ખટક્યો વ્રજવાસીઓને કે અમે ધરતીને લાયક નથી એમ, તમે ક્યાંના છો? કે અમે સ્વર્ગમાંથી આવ્યા છીએ. કે અહીંયા શું કામ આવ્યા? તો કે સ્વર્ગમાં અમે એ માટે આવ્યા છીએ, સ્વર્ગમાંથી અહીંયા એ માટે આવ્યા છીએ કે અમારો વૈકુંઠવાસી બાપુ આવો, બસ બસ આવો, એ લેરી બાપુ છો. હા, અને હવે વધારે સમય ઘણો થઈ ગયો છે. આ છેલ્લું ગીત લઈને જ મારે પૂર્ણાહુતિ તરફ જવું, કારણ કે આ તો જેટલું લબર ગોળે લાંબુ કરો એટલું લાંબુ થાય. પણ આ છેલ્લો પ્રસંગ લઈ અને આપણે વિરામ બાજુ જશું. એટલે આને પૂછ્યું તમે ક્યાં ના છો? કે અમે વૈકુંઠમાંથી સ્વર્ગમાંથી આવ્યા છીએ. તો તમારે સ્વર્ગમાંથી અહીંયા આવવાનું શું કારણ? વ્રજના માણસો કહે છે આ સ્વર્ગના દેવતાઓને. ત્યારે ઓલા સ્વર્ગના માણસોએ કીધું કે અમે એ માટે આવ્યા છીએ કે અમારો વૈકુંઠવાસી અહીંયા ઉઘાડા પગે ડોટું દીધી ને આ રજને અમારા મસ્તક ઉપર ચડાવવા આવ્યા છીએ. તમારા વૈકુંઠવાસીને આ રજ મસ્તક ઉપર ચડાવવાની ઈચ્છા થાય ને કે હા, અમે એમાં આળોટી મોટા થયા, તમારા વૈકુંઠને મૂકો દેહવાળે. હે ખેમારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું મારું. હે મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું મારું.
બાપુ મને કાકાનું થતું તો કોઈ વાંચ્યું તો ગયું નતું. હા વાહ બાપુ વાહ. વૈકુંઠ નહીં રે આવું રે મારું મન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. એ હા બેસીને રેવું મારે પગમાં જો, બેસીને રેવું મારે પગમાં જો, આ બેસીને રેવું મારે પગમાં જો. વૈકુંઠ નહીં રે આવું રે મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. બાપુ આ ગીતનો ગાનારો હેમુ ગઢવી. આઠમને દિવસેનો પ્રોગ્રામ અને એ પ્રોગ્રામ પૂરો કરીને રેસકોર્સ ગ્રાઉન્ડમાં આકાશવાણીનો કાર્યક્રમ, એ કાર્યક્રમમાં આવવાનું. હજારો માણસ હેમુભાઈની આઠમને દિવસે રેસકોર્સ રાજકોટના ગ્રાઉન્ડમાં રાહ જોતા હતા. પણ આગળનો એક આ નાનો કાર્યક્રમ પતાવીને આવવાનું, એ સ્ટેજ ઉપર આ ગીત ગવાતું હતું. આ ગીત ગાતા ગાતા હેમુભાઈએ ખોળિયામાં પ્રાણ મૂકી દીધા છે. અને પંક્તિ કઈ હતી? આ ગીત મને બહુ ગમે છે દાદા. વૈકુંઠ નહીં આવું, વૈકુંઠ નહીં આવું. છેલ્લે જીવ શરણાગતિ માગે છે કે હે મારા નાથ, આખર તો તારા મોકલેલા છે, તારા હાથની કઠપુતળી, તારા હાથમાં અમારી દોરી છે, તું દોરી મૂકી દે એટલે અમારું કામ પૂરું થઈ જાય. એટલે તારા મોકલવા હોય તો અમારે હવે બહુ હરીફરી લીધા છે, તારું સ્મરણ બહુ કર્યું છે. અને આપે કીધું ને, ભજન મોતનો ડર મુકાવે. સાહેબ, આ ગીત એ જ કે અને તારે લેવા હોય તો અત્યારથી કોઈ તો કાલ ન કરતો. વિમાન મોકલ, પાછું મોકલજે વિમાન. આઈ એમ not ખટારામાં. એ હા, વિમાન મોકલો તો મોકલજો વેલા, વિમાન મોકલો તો મોકલજો વેલા. વૈકુંઠ નહીં રે આવું રે મારું વનરાવન છે વૈકુંઠ નહીં રે આવું. અને આપે કીધું ને દાદા, કૃષ્ણ કૃષ્ણ છે, કૃષ્ણ સમો નહીં દેવ. બાપુ એ વાહળી પણ વગાડી શકે ને કુરુક્ષેત્રના મેદાનમાં શંખ પણ વગાડી શકે, ગોવાળિયાને ઘોડે હાથમાં લાકડી પણ રાખી શકે અને સુદર્શન ચક્ર પણ લઈ શકે, અને યમુનામાં સ્નાન કરતી ગોપીઓના વસ્ત્ર ચોરી પણ શકે અને દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે. ભલા માના હે, જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે અને ભાગતા અર્જુનને રણમાલી અટકાવી પણ શકે અને પોતે રણછોડ બની પણ શકે. હે, અને કેવી વાહળી એની. કાન તારી મોરલીએ મોયને રોતા બાળ મેલા, કાન તારી મોરલીએ મોયને રોતા બાળ મેલા. હે એવા હરવા આદમી રે ઉઠા રાગની. હરવા હાથની ઘણા એવા ચણા વણા ચણા એટલે રહેવા જો ને હું કહું. અમુક અમુક ગીતમાં તો બાપુ બહુ પોતાળા છે. આજે આપણે ગાયું ને, માતાજીને યાદ કર્યા. એમાં તું ચારે જુગ પર ખાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એમાં એમાં એક ઓલો ગરબો છે, એમાં તું પાવાની પતરા, એલા નહીં પતરાણી નહીં, પાવાની પતરાણી. એમાં તું પાવામાં પ્રગટાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. અને આ ગરબા ગાયું ને બાબા, ગરબા એટલે યાદ આવે કે આ ઘણા એમ કે પાકિસ્તાન કાશ્મીર નું કાં હાલે, તો ઘણાને એમ છે કે કાશ્મીર લઈ જાય, હાથ પેઢીમાં વાત ન રાખતા. એને ખબર નથી કે ભારતમાં હેઠા હાટો હગા ભાઈઓ પાળિયા થઈ જાય, ઈ કાશ્મીર દઈ દે. અને પાછા આપણી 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 માવું કેવી છે સાહેબ, ઈ ગરબા ગાચ્યું હોય, પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવલી લઈને હું પાવાગઢ ગઈ હતી, મહાકાળી માં મને દર્શન દો, નહીતર મારી પાવલી પાછી દો, નહીતર મારી. હવે પાવલી પાછી જો માતાજી પાવલીમાં દર્શન ન દે તો આપણી માવું પાવલી જાતિ ન કરે, એના છોકરા કાશ્મીર દઈ દે ખરા સાહેબ? હે હરવા હાથની માજમરાતની એ ચિરે ચિરે વીછો ક્યારે વાગી. પણ અહીંયા શબ્દો છે બાપુ હરવો, આ તો હાર્મોનિયમ છે બાપુ, આના સપ્તક સારે ગમ પધની સા, સાત સુર, છત્રીસ રાગ, એક એક રાગની અનેક રાગીણી. સાહેબ લતાજી જેવા એમ કહેતા હોય કે હજી અમે કાંઠે કાંઠે સબસબિયા, પંડિત જસરાજજી એમ કહેતા હોય કે અમે કાંઠે કાંઠે સબસબિયા કરીએ છીએ, તો આ તો સમંદર છે સંગીતમાં, આમાં કેમ હળવું છે? આમાં મને હળ ન હોવું જોઈએ, મને હાર્મોનિયમ ન આવડે. પણ કૃષ્ણની વાહળી કેવી હતી? હાર હરવા હાદની, હાદની હાદના દાદા મૂળ ત્રણ પ્રકાર, હરવો, નરવો અને ગરવો. અને જ્યારે સુર પૂરા થઈ જાય, રાગ પૂરા થઈ જાય, રાગીણી પૂરી થઈ જાય, શાસ્ત્ર પૂરા થઈ જાય, સ્તુતિઓ પૂરી થઈ જાય, બુદ્ધિ પૂરી થઈ જાય, પછી ઓલું શરૂ થાય.
અને કાંઈ ન થાય ને હાદે તો એને હાબદું થવું જ પડે બ્રાહ્મણ, કારણ કે હાદમાંથી નાદ પ્રગટ થઈ જાય છે. હે, દ્રૌપદીની સ્તુતિ એને આવ્યો, હાદે આવ્યો. હે, હાદ કરું ન્યા આવજે મોગલ, હાદ કરું ન્યા આવજે. એ હાદ કરું ન્યા આવજે માડી, હાદ કરું ન્યા આવજે. લંકા માલી માં ભગવતી માયલી વંદન કરીએ ભગુડા વાળીને. તારા વિનવે મોગલ, હાથ કરું ન્યાય આવજે. મુખડા નામ રોડ છે મોગલ, મુખડા નામ રોડ છે. તારા વિનવે મોગલ, હાથ કરું ન્યાય આવજે. તારા વિનવે મોગલ, હાથ કરું ન્યાય આવજે. હરવા આદમી રે માજમ રાતની જીરવી જોગણ તારે વાગી, જીરવી જોગણ તારે વાગી, જીરવી જોગણ તારે વાગી. તારે મોરાલીએ મોયને ગરબો એનો કીધો, કાન તારે મોરાલીએ મોયને ગરબો એનો કીધો. એવા હરવા આદમી રે માધવ રાતની જીરવી જોગણ તારે વાગે, જીરવી જોગણ તારે વાગે, જીરવી જોગણ તારે વાગે, એવી જીરવી જોગણ તારે વાગે.